ગરમીઓમાં આવા ટેસ્ટી, હેલ્ધી અને એકદમ શરીરને ઠંડક, તાજગી અને સ્ફૂર્તિ આપે ને તેવા ડ્રિંક મળી જાય ને તો પીવાની મજા જ પડી જાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગરમીઓમાં પેટને ઠંડક આપે અને ખાસ કરીને તાજગી, એનર્જી અને હાડકાં મજબૂત કરે ને તેવા ચાર હેલ્ધી ડ્રિંક. જેમને ગળિયા પસંદ નથી હોતા ને એના માટે નમકીન અને જેમને નમકીન પસંદ નથી હોતા ને એના માટે મીઠા ગળિયા ચાર એવા જ્યુસ બનાવી તૈયાર કરીશું. એનાથી બહુ જ એનર્જી મળી રહેશે, ખાસ કરીને ઠંડક તો ભરપૂર મળશે. તો ચાલો બનાવીએ. હવે શરીરમાં ઠંડક ભરપૂર અને હાડકાને લોખંડ જેવા મજબૂત બનાવવા માટે આજે આપણે યુઝ કરશું ગોંદ કતીરા, જે ગુંદર જેવો જ આવે છે પણ એને પલાળીને યુઝ કરવાનો, એ બરફ જેવો તૈયાર થઈ જશે. તો મેં પાંચથી છ ક્રિસ્ટલ ગોંદ કતીરાના લીધા છે. તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાને, ઓનલાઈન બધે જ મળી જશે. હવે ઢાંકીને પાંચથી છ કલાક માટે પલળવા દેશું. ત્યાં સુધીમાં આપણે ખાસ કરીને હજી એક શરીરને ઠંડક આપે ને તેના માટે તકમરિયાનો યુઝ કરવાનો. ગરમીઓમાં દરરોજ આવું તકમરિયાનું જ્યુસ પીવું ખૂબ જ જરૂરી છે, અંદરથી તમને ઠંડક આપશે. તો હવે એને પણ આપણે પલાળવા દેવાના. જેટલા વધારે પલળશે ને એટલા એના ગુણધર્મો તમારા શરીરમાં મળશે. ખાસ કરીને ફાઈબર છે ને એ વધારે પલાળશો ને તો મળશે. એના લીધે તમને કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ હશે ને એ પણ સોલ્વ થઈ જશે. તો આ રીતે મિક્સ કરી દેશું અને તો તકમરિયાને પણ આપણે પાંચથી છ કલાક માટે પલળવા દેશું. જ્યારે આપણે ગોંદ કતીરા પલાળીને ત્યારે તકમરિયાને પલાળી દેવાના. તો પાંચથી છ જ કલાકમાં આ રીતે પલળી ગયા, પણ દસ મિનિટમાં પણ પલળી જાય છે, પણ એના વિટામિન્સ અને ગુણધર્મો મેળવવા માટે આ રીતે વધારે પલાળવાના છે. તો અહીંયા પાંચ કલાક થઈ ગઈ અને તમે જુઓ ગોંદ કતીરા સરસ રીતે પલળી ગયું અને એકદમ બરફ જેવું થઈ ગયું. તમે આ ખાશો ને તો તમને ખબર પણ નહીં પડે કે હું આ ખાઉં છું કે પીઉં છું, અને તમને બરફ જેવું જ લાગશે. ટેસ્ટમાં પણ તમને ખૂબ જ સરસ લાગશે. મેં તો પહેલી વાર બનાવ્યું ને તો મને ખૂબ જ પસંદ આવ્યું. હવે આપણે બે પ્રીમિક્સ પાવડર બનાવીશું જે ગરમીઓ માટે બેસ્ટ છે. એમાંનું એક છે વરિયાળીનું શરબત. તો મેં વન ફોર્થ કપ ફ્રેશ વરિયાળી લીધી, થોડા મરીના દાણા અને ફ્લેવર માટે એલચી એડ કરી છે. જેટલી વરિયાળી લઈએ ને એનાથી ડબલ આપણે ખાંડ લઈ એનો પાવડર તૈયાર કરવાનો છે. તો એકદમ ફાઇન પાવડર મેં તૈયાર કર્યો છે, એટલે હું ચાળતી નથી, તમે ચાળીને પણ સ્ટોર કરીને રાખી શકો છો. પછી એમાંથી બે મીઠા નમકીન તમે શરબત બનાવીને તૈયાર કરી શકો છો. તો આવા વરિયાળીમાંથી આપણે બે મીઠા નમકીન શરબત બનાવીશું અને બાકીનો બીજો આપણે જે પાવડર તૈયાર કરીશું ને એમાંથી આપણે નમકીન તૈયાર કરીશું. તો તમને જો મીઠા પસંદ ન હોય તો નમકીન પસંદ કરવાના અને એ પણ પસંદ ન હોય તો તમે આવી રીતે મીઠા બનાવીને પણ તૈયાર કરી શકો. પણ એકવાર ગરમીઓમાં તમારે પંદરથી વીસ દિવસ આ શરબત જરૂરથી પીવા જોઈએ. હવે બીજો પાવડર બનાવવા માટે આપણે યુઝ કરશું શેકેલા ચણા, જે પ્રોટીન વિટામિન તો આપશે, સાથે શરીરમાં અંદરથી ઠંડક આપશે. તો ગરમીઓમાં ખાસ કરીને જરૂરથી પીવા જોઈએ, એનર્જી પણ ખૂબ જ જળવાઈ રહે છે. તો એનો પાવડર તૈયાર કરી લેશું. તો અહીંયા હું ખાલી માત્ર પાવડર તૈયાર કરું છું, પછી આગળ આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો બસ આપણે એને મિક્સર જારમાં એડ કરી અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. આ રીતે પાવડર થઈ જાય ને પછી તમે ડબ્બામાં ભરી અને ત્રણથી ચાર મહિના સુધી યુઝ પણ કરી શકો છો. શેકેલો છે એટલે ખરાબ પણ નહીં થાય. આ રીતે આપણે વાટકીમાં કાઢી લેશું. તો તમે આવા ગરમીઓમાં કયા કયા ડ્રિંક બનાવીને પીવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે આપણે મીઠું શરબત તૈયાર કરીશું. એના માટે એક ગ્લાસ મેં લીધો છે. હું અહીંયા ગ્લાસમાં જ બનાવું છું એટલે ગ્લાસમાં જ હું તમને માપ કહીશ. ત્રણ ટીસ્પૂન વરિયાળીનું પ્રીમિક્સ એડ કરીશું, ઠંડુ પાણી એડ કરી દેશું અને હવે વરિયાળીની તો ઠંડક છે જ, સાથે ગોંદ કતીરાની ઠંડક અને ખાસ કરીને એના ગુણધર્મો ખૂબ જ છે. તો આપણે એક ચમચી એક ગ્લાસમાં એડ કરવાનું, સાથે એક ચમચી તકમરિયા પણ એડ કરવાના અને ઠંડુ ઠંડુ જો તમને થોડું પણ ખટાશવાળું પસંદ હોય ને તો લીંબુનો રસ પણ એડ કરી દેવાનો. મિક્સ કરી અને સર્વ કરવાનું. હું અહીંયા લીંબુનો રસ એડ નથી કરતી, એમ જ સર્વ કરું છું અને સારી રીતે મિક્સ કરી સર્વ કરીશું. ઉપરથી થોડા બરફના ટુકડા પણ એડ કરી ઠંડુ ઠંડુ એન્જોય કરીશું. તો આ ઠંડુ ઠંડુ શરબત ટ્રાય કરજો. હવે બીજું બનાવી લઈએ. એના માટે ફરીથી આપણે વરિયાળીનો પ્રીમિક્સ પાવડર બે ચમચી એડ કરીશું, ગોંદ કતીરાનો એક ચમચી પેસ્ટ એડ કરીશું, સાથે તકમરિયા પણ એડ કરીશું અને હવે દૂધમાં બનાવીશું. તો જો બાળકોને પાણીમાં પસંદ ન હોય અને દૂધમાં પીવું હોય ને તો દૂધમાં તો ભરપૂર તાકાત આપે છે અને ઠંડક પણ આપે છે. તો આ રીતે દૂધમાં પણ બનાવી શકાય. ગોંદ કતીરાને તમે નમકીનમાં પણ બનાવી શકો, મીઠાશમાં પણ બનાવી શકો અને તમે એને એકવાર જો બનાવીને પી લેશો ને તો તમે વારંવાર બનાવશો, એટલું ટેસ્ટી બને છે. અને આ રીતે મિક્સ કરી સર્વ કરીશું. તો આ રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે અહીંયા બરફ એડ કરી અને ઠંડુ ઠંડુ સર્વ કરીશું. હવે આપણે નમકીન શરબત બનાવવા માટે મિક્સર જારમાં થોડા લીલા ધાણા અને થોડા ફુદીનાના પાન ડાળી સહિત મેં લીધા છે. તૈયાર કરેલો દાળિયાનો પાવડર એડ કરીશું અને જરૂરિયાત મુજબ પાણી એડ કરી દઈશું. પછી એમાં સંચળ પાવડર એડ કરીશું અને ગોંદ કતીરાની એક ચમચી એડ કરીશું અને બ્લેન્ડ કરી લેશું. તો અહીંયા મેં બે ચમચી એડ કર્યો છે, કારણ કે બે ગ્લાસ હું બનાવું છું એટલા માટે એક ગ્લાસ માટે એક ચમચી એડ કરવાનો છે. એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી લેવાનું અને પછી આ જે તૈયાર થઈ જાય ને એ નમકીન શરબત એકદમ ટેસ્ટી લાગે છે. ઘણા આમાં ઝીણી ઝીણી કટ કરેલી ડુંગળી પણ એડ કરે છે, મરચું પણ એડ કરે છે, પણ જો તમે આ રીતે બનાવી લીધું ને તો બાળકોને પણ પસંદ આવશે અને બાળકો પણ પીશે. તો આ રીતે બરફ એડ કરી અને સર્વ કરીશું. હવે બીજું નમકીન બનાવીશું. એના માટે ફરીથી મિક્સર જારમાં લીલા ધાણા, ફુદીનો અને તૈયાર કરેલો પાવડર એડ કરીશું. બે ચમચી એડ કરવાનો, સાથે સંચળ પાવડર અને દહીં એડ કરીશું. તો આ જે મસાલા છાશ છે ને એ તૈયાર થશે. આમાં હું ગોંદ કતીરા એડ નથી કરતી, પણ તમારે એડ કરવું હોય તો પણ કરી શકાય. જરૂરિયાત મુજબ પાણી એડ કરી મસાલા છાશને આપણે બ્લેન્ડ કરી લેશું અને ઠંડી ઠંડી મસાલા છાશ સર્વ કરીશું. તો ગરમીઓ માટે એકદમ ટેસ્ટી ટેસ્ટી હેલ્ધી આપણું નમકીન મસાલા છાશ તૈયાર થઈ ગયું. એને પણ આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લેશું અને બરફના ટુકડા એડ કરી અને ઠંડુ ઠંડુ સર્વ કરીશું. તો ગરમીઓ માટે બેસ્ટ એવા આવા ચાર ડ્રિંક તમે જરૂરથી બનાવજો. પેટમાં ઠંડક, તાજગી, સ્ફૂર્તિ અને એનર્જી ભરપૂર મળી રહેશે. તો તમે ક્યારે બનાવો છો મને કમેન્ટમાં કહેજો. રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો ફરી મળીશું. Thank you for watching.